મિત્રો, હું ડૉ. મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના યુગની અંદર બાળકોની બીમારી વધારે હોય છે અથવા તો બાળક વધારે બીમાર પડે છે. તેનું મુખ્ય કારણ છે પ્રદૂષિતતા. પાણી પ્રદૂષિત છે, હવા પ્રદૂષિત છે અને ખોરાક પણ પ્રદૂષિત છે. તો બાળકને આવા બધા રોગોમાંથી બચાવવા માટે શું કરવું જોઈએ? એક તો બાળકને થતા રોગ એ ઘણી વખત મોટા હોય છે, પરંતુ ખાસ રોગ તો બાળકને અજીર્ણ થતું હોય છે, કાસ એટલે કે ઉધરસ થતી હોય છે, શ્વાસ પણ ઘણી વખત હોય છે, જ્વર તો ખાસ હોય છે અને અતિસાર, આંચકી, એનેમિયા એટલે કે પાંડુ, આ ઘણા બધા રોગો બાળકને સતાવતા હોય છે. એક તો માલન્યુટ્રિશન એટલે કે અપૂરતું ખોરાકનું પોષણ, આ બધું કુપોષણને કારણે બાળક વધારે બીમાર પડતું હોય છે. તો આવા બધા જે રોગો છે એના માટે આયુર્વેદની અંદર બહુ સરસ મજાની એક જ ઔષધિ આપેલી છે અને એ ઔષધિનું નામ છે બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ, જે નામ પ્રમાણે એના સાર્થક ગુણ બતાવે છે અને એટલા માટે કે બાળકોનું ચારે બાજુથી એ કલ્યાણ કરે છે. હવે આજના યુગની અંદર આધુનિક સમય જે છે ત્યારે આવા ઔષધો ભૂલાઈ ગયા છે. આ ઔષધ ખાસ કરીને આચાર્ય સુશ્રુત, ચરક એ જમાનાથી અને ક્યારે કહેવામાં આવ્યું છે. આયુર્વેદની અંદર આ જે બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ છે એનું વર્ણન સવિશેષ કરેલું છે, કારણ કે બાળક છે જેમ જેમ મોટું થતું જાય છે, 5-10 વર્ષનું થાય છે ત્યાં સુધી એને અમુક પ્રકારના રોગ એ સતાવે છે. તો આ જે ચૂર્ણ છે એની અંદર માત્ર ને માત્ર 4 ઔષધો જ પડે છે. એક છે કાકડા સિંગી, બીજું છે અતિવિષની કળી છે, ત્રીજું છે પીપર અને ચોથું છે નાગરમોથ. આ બધા સપ્રમાણ ભાગે લઈ અને ઘરે જો ચૂર્ણ ખાંડીને સરસ મજાનું બનાવ્યું હોય તો જ આનું પરિણામ ઉત્તમ મળે છે. કારણ કે ફાર્મસીઓની ઉપર એટલો બધો આપણે ભરોસો રાખી શકાય નહીં, કારણ કે અતિવિષની કળી એ કદાચને ભળતું દ્રવ્ય તરીકે આપી દેતા હોય છે. બીજા નંબરની અંદર જ્યારે આપણે આ ઘરે ચૂર્ણ બનાવીએ છીએ ત્યારે બાળકને ખાસ તો એની ટેવ પાડવા માટે અથવા તો એને રુચિકર સ્વાદ આવે એટલા માટે આપણે એને 5-6 ટીપા મધના નાખી, એક ચપટી નાખી આખો દિવસમાં 2 થી 3 વાર આ બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ આપવામાં આવે તો અતિસાર તો ખાસ મટે છે અને બાળકને કોઈ પણ જાતના રોગ થતા નથી. બાળકને જે ચૂંક આવે છે, જે અજીર્ણ થાય છે, એ અજીર્ણ પણ થતું નથી અને બાળક સ્વસ્થ રહે છે. આ થઈ વાત બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણની. તો બાળકો જ્યારે જ્યારે બીમાર પડતા હોય છે ત્યારે આ ચૂર્ણને મિત્રો ખાસ યાદ રાખવું, ઘરમાં આ ચૂર્ણ રાખી મૂકવું. જ્યારે બાળક નાનું હોય, 2 મહિનાનું હોય, 3 મહિનાનું હોય, જેવી રીતે મોટા એ મહાસુદર્શન ચૂર્ણનો પ્રયોગ કરે છે એવી જ રીતે બાળકોને સતત 5 વર્ષનું થાય ત્યાં સુધી ચપટીભર શુદ્ધ મધની અંદર ગોળી અને આપવાથી એ તરોતાજગી પામે છે. બાળક પુષ્ટ બને છે. બાળકને કદી પણ કોઈ પણ જાતના રોગ થતા નથી. પરંતુ આ ચૂર્ણની વિશેષતા એ છે કે જ્યારે તમે ઘરે બનાવો, ખાંડીને ફર્સ્ટ ક્લાસ વસ્ત્રગાળ પલ્વરાઇઝ જેવું કરી નાખો, ત્યારે આ ચૂર્ણ વિશેષ કામ આપે છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.